પોતાની દીકરીને ડોક્ટર બનાવવાની ઉત્કંઠા વચ્ચે રસ્તાઓ શોધતા પિતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને મળતી ફ્રીશિપ કાર્ડ યોજના વિશે જાણ થઈ દીકરીના અભ્યાસ માટે ફ્રીશિપ કાર્ડ યોજના અંતર્ગત તમામ ફી સરકાર ચૂકવશે તેવી જાણ થતા પરિવારમાં ખુશીનો કોઈ પાર જ ન રહ્યો રાજ્ય સરકાર દ્વારા વંચિતોના વિકાસ માટે કંડારેલા માર્ગ થકી સપનાને પૂર્ણ કરવા નીકળેલી દિપ્તી પરમાર આજે ફ્રીશિપ કાર્ડ યોજનાનો લાભ લઈને ફી ભર્યા વિના સહેલાઈથી પ્રવેશ મેળવીને વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં એમડી રેડિયોલોજી અંગ્રેજીમાં અભ્યાસ કરી રહી છે ખુશીની લાગણી વ્યક્ત કરતા તેણે જણાવ્યું કે એડમિશન ના મળ્યું હોત તો પોતાનો ડોક્ટર બનવાનું સપનું પૂરું જ ન થયું હોત સમયનો વ્યર્થ થાત અને પોતાની ઈચ્છા ન હોય તેવા કોઈ અભ્યાસક્રમમાં કારકિર્દી દીપ્તિને બનાવી પડી હોત આજે આ યોજના તેના સપનાની ઉડાન ભરવામાં વરદાનરૂપ સાબિત થઈ છે મારું નામ વંકર પ્રિન્સી છે અને હું વડોદરામાં રહું છું અને હું પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ એન્ડ રિસર્ચમાં એમ ફર્સ્ટ યરમાં છું અને અહીંયાની ફી દસ લાખ રૂપિયા છે અને મારા ઘરની પરિસ્થિતિ એટલી સારી નહોતી કે આટલી ફીઝ અફોર્ડ કરી શકાય તો ગવર્મેન્ટ ફ્રીશિપ કાર્ડની યોજના અંતર્ગત આ બધી જ ફીઝ અમને આપે છે અને એના માટે હું મેં મારું મારું સપનું પૂરું કરી શકું છું જો આ ફ્રીશિપ કાર્ડની યોજના ના હોત તો મારું સપનું સપનું લઈ જાત અને મને બીજી કોઈ બ્રાન્ચમાં એડમિશન લેવું પડતું તો એના માટે હું સરકારની ખૂબ જ આભારી છું મારું નામ પરમળ દીપલ છે અને હું વડોદરાની વતની છું હું હમણાં ફર્સ્ટ યર એમબીબીએસ પારોલ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લીધું છે મેં અને મારું એડમિશન ફ્રીશિપ અંતર્ગત યોજનાથી થયું છે મારી યરલી ફીસ છે ટેન લેક્સ રૂપીસ અને મારી વગેરે વાત કરું તો બેકગ્રાઉન્ડ એટલું બધું સ્ટ્રોંગ નથી સો આઈ એમ રિયલી થેન્કફુલ ટુ ધ ગવર્મેન્ટ ફોર પેઇંગ ધીસ ફીસ અને મારું એક ડ્રીમ હતું કે હું ડૉક્ટર બનું તો અગર સરકાર સીવી તરફથી આ લાભ ના મળ્યો હોત તો મારે કાં તો ડ્રોપ લેવું પડત કાં તો બીજી કોઈ ફિલ્ડ વિશે વિચારવું પડે સો આઈ એમ વેરી થેન્કફુલ મારું નામ પરમાર વ્યક્તિ મહેન્દ્રભાઈ છે મારા પપ્પા એક પ્રાઇવેટ જોબ કરે છે અને મને અત્યારે એડમિશન એ એમડી રેડિયો ડાયગ્નોસિસ પાર્લ યુનિવર્સિટીમાં મળ્યું છે જેની ફીઝ ફોર્ટી ફોર લેક્સ અરાઉન્ડ છે અને મારા પપ્પા પ્રાઇવેટ જોબ કરે છે તેના થકી આટલી ફીઝ અફોર્ડ કરવી બહુ મુશ્કેલ હતું અમારી માટે અને સરકાર તરફથી ફ્રીશિપ કાર્ડ જેવી એક સ્કીમ અમને મળે છે અનુસૂચિત જાતિ માટે તેના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ કે અમને આ સ્કીમ થકી અહીંયા રેડિયોમાં એડમિશન મળ્યું છે મને એમડી કરવા મળ્યું છે અને ફીસ પણ સરકાર તરફથી ભરવામાં આવે છે તો મારા પપ્પાને પણ લોડ ઓછો છે અને અમારાથી આટલી ફીસ ભરાય એમ હતું નહીં તો કદાચ અગર મને સરકાર તરફથી આ લાભ ના મળતો તો પછી મને ડ્રોપ લેવું પડતું અથવા તો બીજી કોઈ બ્રાન્ચ કે એવું કંઈક બીજી કોઈ જગ્યાએ મને કરવું પડે એમ હતું પણ મને મારી ડ્રીમ બ્રાન્ચમાં મળ્યું છે સરકાર તરફથી ફ્રીશિપ કાર્ડના લાભ થકી તો એના માટે હું ખૂબ ખૂબ આભારી છું કે મને આ બ્રાન્ચમાં એડમિશન મળ્યું અને એના માટે સરકારનો ખૂબ ખૂબ આભાર કે હું મારી ડ્રીમ બ્રાન્ચ કમ્પ્લીટ કરી રહી છું